વલ્લભસાખી હરિરાય મહાપ્રભુજી કી જય. બત્રીસમી ચાલે છે. સાધન કરો દ્રઢ આસરું, કુલ ભજવો ફલ એ, પલક પલક કે ઉપરે વારો કલ્પ અનેક shree vallabh, વારો કલ્પ અનેક. સાધન કરો દ્રઢ આસરો. આપણા મીનાક્ષીમાં જોયું, એ બીજે દેવ દેવતામાં ગઈ, બીજે ક્યાંય બાધા રાખી, બીજા કોઈને માનતી હતી. સાધન કરો દ્રઢ આસરો, વિશ્વાસ ઠાકોરજીમાં જ રાખ્યો. ઠાકોરજીને એણે કાંઈ કીધું નથી. આંખમાંથી અશ્રુ એટલે ગયા, પ્રભુ હવે મને માં કહેવા વાળું કોઈ નહીં હોય. ઠાકોરજીથી આ સહન ન થયું. સાયન્સને ખોટું પાડે ને એ ઠાકોર. આપણે વચ્ચે ઓલા બેનના મિસ્ટરની બાયપાસની વાત કરી હતી. ડોક્ટરે સ્પષ્ટ કહી દીધું દીકરાને બોલાવીને કે તારી મમ્મી એકદમ ઢીલી છે, હું ઓળખું છું, કેસમાં કાંઈ છે જ નહીં, મેઇન નળી નવ્વાણું ટકા બ્લોક છે, બચવાની શક્યતા એક ટકો છે, એટલે તું મમ્મીને સાચવજે, એને હાર્ટ તકલીફ ના થઈ જાય. અને અંદર ઓપરેશન કર્યું. દસ વાગે ડોક્ટરે બહાર આવી, એ બેનનો વાસો થાબડો, દીદી તમારે ઠાકોરજી જીત ગયે, સાયન્સ હાર ગયા. આ બધી કોઈ કપડ કલ્પિત વાર્તા નથી, સત્ય હકીકત છે. તો સાધન કરો દ્રશ, કુલ ભજવો ફલ એક. વલ્લભ કુલને ગમે ત્યાં માથું ના ટેકો, ગમે ત્યાં ના દોડ્યા જાઓ, અન્યાશ્રય ના કરો, આશરો એક જ રાખો. આ મીનાક્ષી બીજે દોડી હતી. પલક પલક કે ઉપર વારો કલ્પ અનેક. અને એ કુળ કયું? વલ્લભ કુળ. એ નહીં પલક ફરકે, એના ભાવ છે કે તમારા ઉપર અમી દ્રષ્ટિથી જુએ છે. તમે આવ્યા બહુ ગયું, વારો કલ્પ અનેક. તમે પોતાની જાતને એના પર ન્યોછાવર થઈ જાઓ.
કારણ જેવા તેવા છો તમે તોય તમારો હાથ એને ગોવર્ધનનાથજીના હાથમાં સોંપ્યો છે. ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગો તેલી. વલ્લભને જ ચિંતા હતી કે જીવ સદોષ, એક કે દોષ વિનાનો નહીં, અને ઠાકોરજી નિર્દોષ. હવે આનો હાથ આને હોપવો કેમ? ઘણીવાર દીકરો એટલો દેખાવડો હોય, એમડી હોય, કમાતો ઘણું હોય, ઘરનું ઘર હોય, એકનો એક હોય, અને એ એના ઘરે બેન રસોઈયા હોય, એ વૈષ્ણવ છે અને એની દીકરી આવતી હોય, એને જોઈને કહી દે કે મારે પરણવું છે આને. બધા સમજાવે ને, એ ભાઈ આ ચાર ધોરણ નથી ભણેલી, એનો દેખાવ જો. તારી લૌકિકમાં એ લોકો આવું કરે, તો અલૌકિકમાં આ નિર્દોષ પ્રભુ પરબ્રહ્મ પરમાત્મા ઈશ્વર ભગવાન ઠાકોરજી આપણો હાથ એના હાથમાં વલ્લભે સોંપ્યો છે. સમાનતા ક્યાંય નથી. ગુણ જુઓ, સામર્થ્ય જુઓ, રૂપ જુઓ, સ્ટેટસ જુઓ, માન જુઓ, કોઈ તમારું સરખામણી નહીં. છતાંય તમારા લગ્ન થયા કોની સાથે? પરમાત્મા. હવે તમારે તમારે ચિંતા કરવાની જરૂર ખરી? તો આવું વલ્લભ કુળ, આવા આપણા વલ્લભ, શરત એક જ છે, સાધન કરો દ્રઢ આશરો. બસ આ બધામાં એક જ કેવું છે હરિરાયજીનું કે અન્યાશ્રય ના કરો, જે આપણે અત્યારે વધારે વધારે કરીએ છીએ, જરાય વિચાર નથી કરતા. દસેક વર્ષ પહેલા અમે ગ્રુપમાં ચંપારણ ગયા હતા. હવે ત્યાં રાજીવ લોચનજીનું મંદિર છે, ત્યાં ત્રણ નદીનો સંગમ અને આગળ કોઈ ધોધ છે, હું ભૂલી ગઈ નામ એનું. એટલે અમે બધા ત્યાં ગયા. હવે ત્યાં દસ વર્ષ પહેલા તો આપણે નાના થોડાક હોય, અત્યારે જે હાલવાની ને, એટલે તમે ત્યાં જાઓ ને એટલે ધોધ જોવો ને તો અહીંથી સામે કાંઠે જાઓ ને તો આટલા આટલા પાણી હોય, એમાં પગ મૂકી જાય, એવો આનંદ આવે. હવે નાના હોય તો ગમે, અત્યારે તો આપણે કહીએ ભાઈ તમે જોઈ આવો, એટલે અમારી ભેગા એક બેન હતા એંસી વર્ષના, અને એવી ઠાકોરજીની વાતો કરે એને એવું આમ આમ આપણને આમ જતાવે કે આ હા આશરો તો દ્રઢ જ રખાય, અન્યાશ્રય ન થાય. ઈલા તું તો હજી નાની છો, આવી દ્રઢ છો, દ્રઢ રહે છે, ક્યાંય ચલિત ન થતી. એટલે મેં કીધું ના, અમારા ઘરમાં તો ગર્ભના સંસ્કાર, એટલે એ ભાઈ દુસંગ લાગે તો. હવે પરાકાષ્ઠા જુઓ, આ બધી ચર્ચા કરી ગયા અને એ ધોધ આગળ માતાજીનું મંદિર ધજા ફરકે, એટલે તમે આમથી આમ જાઓ ને એટલે તમારા હાથમાં સિંગ સાંકરિયા દે, ત્યાં ધરાવ્યા હોય એ ધરાવેલા લઈ તમને દે અને તમારે દસ વીસ રૂપિયા જે દેવા. એટલે મૂક્યા બધાએ, કોઈએ ન લીધા, એ અને એની વહુએ લીધા. તો અમારા મનમાં તેના તરફ અહોભાવ હતો કે એના ઘરે સખડી ઠાકોરજી આરોગ્ય, આટલા સરસ કીર્તન આવડે, આવી સામગ્રી, આવી કલા એના હાથમાં, હું તો ઘડી ઘડી વાલ કરું. હવે પ્રસાદ લીધો એટલે અમે બધાએ મનમાં એવો હતો કે હમણાં જળમાં પધરાવે. એની વહુએ એની સામું જોયું કે મમ્મી શું કરવું છે? એટલે અમને એને એમ કે અમને કોઈને ખબર નથી, હું તો કેવી ચકરી છું, વલ્લભ જાણે જ છે. આમ કરીને એની વહુને ઈશારો કર્યો, મૂકી દે મોઢામાં, બે ખાઈ ગયા. આપણે તો સારું આમ આમ ખરાબમાં ખરાબ સ્વભાવ મારો છે. હવે ત્યાં અમે ગયા ને પગમાં છપછપિયા બોલ્યા ને વિડીયોમાં ફોટા ઉતાર્યા ને આમ કર્યું ને આમ કર્યું. પછી આવ્યા ને એટલે મેં કીધું બધાની હાજરી નથી કેવું, આગળ થઈ ગઈ દૂરથી, કારણ કે ત્યાર તો વજન એકાવન કિલો હતું. આવીને હાથ પકડીને મેં કીધું હમણાં નામ બોલાઈ જશે. મેં કીધું તમે તો આટલું બધું અન્યાશ્રયનું સમજાવતા હતા, મરી જાય તોય કોઈનો પ્રસાદ અન્ય, અને તમે માતાજીનો લીધો. એ બેન કેટલા હોશિયાર દુનિયામાં, હોશિયાર નો કહેવાય, સઠ કહેવાય. શું બોલ્યા ખબર? હાય હાય બેન, એટલે માતાજીનો હતો. અરે રો દોષ પડ્યા ત્યારે મને ત્યારે ને ત્યારે કીધું હોત તો થૂકી ના. તો મેં કીધું અહીંયા પુષ્ટિ માર્ગની હવેલી હોય, હું ઓછી તો નથી જ. મને કે આપણે ચંપારણથી આવ્યા ને ઈલા, મારા મગજમાં તો ચંપારણ ને વલ્લભ ને ઠાકોરજી ને આપણે ઠાકોરજી પધરાવીને આવ્યા તો એ જ ગમતું હતું. તો બોલ મને એ ખબર જ ન પડી કે માતાજી, તો એ પાછી હું હખડી નથી રહી. મેં તો આપણા ઠાકોરજીને ક્યાંય સાકરિયા ધરે, એને મમરા ધરે?
એ કે સાકરિયા મમરા હતા, એ બોલ હાવ ખબર જ નહીં, મોઢા મૂકી દીધું. હવે અપવાસ કરવો પડશે. એક નંબરના ખોટાડા. કહેવાનો આશય એમ છે, ઠાકોરજી કહેતા હશે, હે ભગવાન, એ જોઈને મને હસવું આવે, તારા બનાવેલા તુજને બનાવે. બોલો વલ્લભ.
વલ્લભાધીશ
આવા નાના નાના પ્રસંગો પેલા બનતા ને તો મનમાં મહત્વ નહોતું, કારણ કે આ સત્સંગમાં આપણે યુટ્યુબ આમ ઘર ઘર વાતો કરતા હોય કે આવું આવું. હવે આવું કઈ થાય ને એટલે વલ્લભ યાદ દેવડાવે કે જો અહીં આવું બન્યું હતું, જો અહીં આવું બન્યું હતું. હરિરાય મહા હરિરાય વાંગ મુક્તાવલી.
મહાપ્રભુજી.
ગુરુદેવની સેવા કરવાથી ગુરુદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય. જો આપણે હમણાં જ ગુરુદેવનું આવ્યું કે આપણા ગુરુદેવ બધો વૈભવ ધારણ કરે, પણ પ્રભુના તત્સુખ માટે એ જે વિચાર કરે એવું આપણે કરી શકતા નથી. અને એ પ્રસન્નતા પણ સ્વરૂપાત્મક હોવાથી તે પ્રસન્નતા પ્રભુરૂપ ફળ આપે. આપણામાં જો કોઈ માર્ગમાં તમને એમ કે ભગવાન સુધી લઈ જશું, તમને આ જોઈએ તો આ મળશે, આ યજ્ઞ કરો તો આ મળે, વલ્લભ કે કાંઈ કરો તો કાંઈ ન મળે, તમે બ્રહ્મ સંબંધ લ્યો, તમારી ગોદમાં સીધા ઠાકોરજી જ પધરાવી દો, ત્રિલોકનો નાથ. આજે એક બેનનો ફોન આવ્યો, હવે પ્રસાદ લઈને તડકે બે મિનિટ બેઠી, એવા રાજી એવા રાજી, આમ આમ એનો રણકો. એલા બેન ઠાકોરજી પુષ્ટ થઈ ગયા. મેં તો ચલો યશોદામાં તો તમે તો યશોદામાં બની ગયા, બહુ રાજી થઈ હું તો. એ કે એક વર્ષથી એવું થતું હતું, કોરોના વખતથી સત્સંગ સાંભળીએ. હવે મારા વરે અપરસ જોઈતી, આઘારે જો અડતા નહીં, એની બા ઊંચા કપડાં કરીને આમ પાણી જલ ભરવા ગામડામાં જાય ને આવે, રોટલીના ઘા કરે, પાણીયા રડવા. એટલે મારા મિસ્ટર છે ને આમ હર્ટ થઈ ગયા હતા. એ કે કોઈ દી આપણે ઠાકોરજી પુષ્ટ કરાવવા નથી, એ બધું અપરસ ને આ ઊંચા રહ્યો ને આ બધું આપણને પોસાય નહીં. ઓલા બેન જેટલી વાર સત્સંગ સાંભળે એટલે છેલ્લે હું બોલું અપને માથે વિરાટતા સેવ્ય. એટલે એ બેન કે હું એવું બોલું, વલ્લભ જે સ્વરૂપ મારા માથે પધરાવશે એની જે એ મારે ઈલાબેન એ કેવું છે, વલ્લભ કેટલો કૃપાળુ છે, વલ્લભ સાક્ષાત છે. હવે એ કે સાંજે ઘણી વાર આવે ત્યારે હું સ્માર્ટ ટીવીમાં સત્સંગ જોતી હોઉં.
થોડો હાલતા ચાલતા એ સાંભળે, પછી તો આવે ને એટલે કે ઓલા બેન કોણ છે બોલે છે, એમ સત્સંગ મૂકણા. હવે અમને વ્યસન થઈ ગયું. એક દી કે છે આપણે ઠાકોરજી પુષ્ટ કરાવી લઈએ, ઘરમાં આપણને હાથ લાગે. એટલે બેન સેવા તો કરતી જ હતી, પણ તમે કહો છો ને પુષ્ટ કરાવેલી સેવા હોય તો એ આપણો પતિ બનીને આવે, પુષ્ટ કર્યા વિના ન કરીએ તો મૈત્રી કરાર છે, એમાં કોઈ એકબીજાની જવાબદારી સ્વીકારે જ નહીં, ગમે ત્યાં સુધી રહ્યા ને હેડ મારા રામ. આજે તો આ બધું આવું થાય ત્યારે એટલા રાજી થાય કે વલ્લભનો એક મનોરથ હતો કે ઘરે ઘરે મંદિર હોય, ઘરે ઘરે ઠાકોરજી બિરાજતા હોય. તો ગુરુદેવની સેવા કરવાથી ગુરુદેવની પ્રસન્નતા, જો દામોદરદાસ અરસાની કે કોઈએ સ્વતંત્ર ઠાકોરજી પુષ્ટ કરાવ્યા જ નહોતા, એ વલ્લભને જ સર્વસ્વ માનતા હતા. અમારી બા કહેતી હતી એના લગ્ન થયા ત્યારે, એટલે લગભગ સો વર્ષ પહેલાંની વાત છે, એ કે અમા અમારા સંબંધમાં બેબી એક અમારી કઝિન હતી. હવે તું જો તો મારી બા બહુ જ રૂપાળી હતી, આમ અડાય નહીં નહીતર આમ, તો એ કે બેબી રૂપ રૂપનું અંબાર, અને એવી હોશિયાર, ચપળ બોલવામાં, આટલા લાંબા વાળ, હવે એવા ઘરના માગા આવે. હવે એ જે ગુરુદેવનું બ્રહ્મ સંબંધ લીધું હતું એ ત્યાં રોજ ચાલીને દંડવત કરવા જાય. હવે એના ગામથી ગુરુદેવનું એ કલાકનો રસ્તો, કલાક જાતા ને કલાક આવતા, યુવાન એટલે ડાફા ભરી ભરીને જાય. હવે એ ગુરુદેવ ઉંમરવાળા હતા, પંચોતેર એંસી વર્ષના. હવે એની આસક્તિ એમાં થઈ ગઈ કે મને આમાં ને ઠાકોરજીમાં ભેદ નથી લાગતો. એટલે એણે મનોમન નક્કી કરી લીધું કે મારું જીવન અહીંયા સમર્પિત, આ ગુરુદેવની સેવા કરીશ. એમના વસ્ત્રો, એમના ઘરે તેલ, બુહારી, મંદિર વસ્ત્રો, પાત્ર બધું કરીશ. હવે ગુરુદેવને ત્યાં બે ચાર કામવાળા હતા, એટલે આણે એવું કીધું ભાભીજીને કે હું રોજ આવજા કરું, થાકી જાઉં છું, તો હું અહીંયા જ રહું. હવે એટલા બધા દેખાવડા રૂપાળા હતા. એટલે ભાભીજીએ એવું કીધું કે તારે લગ્ન થાય ત્યારે, એ કે મારે લગ્ન નથી કરવા, લગ્ન નથી કરવા, મને પ્રગટ સ્વરૂપમાં આસક્તિ છે, હું તમારી સેવા કરીશ, તમારા ચરણ ચાંપીશ.
તમે જે કહેશો એ ટેલ કરીશ. જે જે સાંભળી ગયા, સ્વરૂપને ઓળખી ગયા, ઉંમરવાળા હતા તોય એ કે ભલે રે. એ બેન જીવાત જે જે ભૂતલ પર રહ્યા, એમના બાળકો ભૂતલ પર રહ્યા, અને પછી પણ એ બેન લીલામાં પહોંચ્યા ત્યાં સુધી એને સ્વરૂપ એ સ્વરૂપમાં આસક્તિ હતી. બધી બહારની ટેલ કરે, પાત્રથી માંડીને બુહારીથી માંડીને મંદિર વસ્ત્ર. અને એના મા બાપ ગુજરી ગયા એટલે એને જે દ્રવ્ય આપ્યું હતું બધું ગુરુ ઘરે સમર્પિત કરી દીધું. એટલે ગુરુદેવ જેને આસક્તિ છે, બાકી જે દોષ જોવા વાળા અત્યારે દોષ એ જોતા હોય. ઠીક છે મારા ભાઈ, કાંઈ કહેવા જેવું તારું કર ને, તું ચોર્યાસી બસો બાવન છો તો તું ગુરુદેવનો આવું કેસ, ગુરુદેવની કોઈ વાતો કરતું હોય તો આપણે ત્યાં ખસી જવું, ઊભું ન રહેવું. જેટલો દોષ દોષ જોવાથી છે ને એનાથી વધુ સાંભળવાથી છે. તમે સાંભળો છો it means તમને તમે એની સાથે સહમત છો. અને એ પ્રસન્નતા પણ સ્વરૂપાત્મક હોવાથી તે પ્રસન્નતા પ્રભુરૂપ ફળ આપે છે. આપણા માથે બિરાજાવી દે છે ને. આ જે જે કીધું આપણા માથે ઠાકોરજી પધાર્યા અને આપણા ઘરે પધાર્યા, હું ફેર? બધા મૂંઝાણા, એ કે કાંઈ ફેર નહીં છે, જે એક જ. પછી એમણે તો બહુ બધી ચર્ચા કરી હતી, પણ મારે એક વાક્યમાં સરસ કહેવું એ કે આપણા ઘરે પધાર્યા ને એ બધાય માટે, આપણા ઘરના સભ્યો, કારણ કે આપણે કહીએ છીએ દાર આગર પુત્ર આપતવિત આત્મના, તો એ સ્વરૂપ જ્યારે બધા પરિચારિકાઓ ટેલ કરે છે ત્યારે એને દર્શન આપે છે, પણ સ્પર્શરૂપ તો બધુંય જેના માથે બિરાજે છે ને એને મળે છે. તો પુષ્ટ કરીને ઘરમાં આવે ને એટલે ઘરના બધા સભ્યો શું કે, ઠાકોરજી અમારા બા માથે બિરાજે છે. કોઈ એમ નહીં કે અમારા માથે બિરાજે છે, અમારા ઘરે બિરાજે છે. તો માથે બિરાજે છે, બધો હક એનો. તો અહીંયા કે છે આમ ભક્તની સેવા પણ અલૌકિક ફળ આપે છે, કારણ કે ભક્તિમાન પુરુષની પ્રસન્નતા પણ સ્વરૂપાત્મક છે. ઠાકોરજીના સ્વરૂપમાં એટલા આસક્ત છે. આધિદૈવિક સૃષ્ટિની પ્રસન્નતા આધિદૈવિક ફળ ઉત્પન્ન કરે છે. એટલે કોઈ પણ રીતે વિવેકસર અધિકાર પ્રમાણે વૈષ્ણવોની સેવા કરી તેમનો આશીર્વાદ મેળવવો એ પણ આત્મ ઉન્નતિનું સાધન રૂપ છે. આપણામાં સ્પષ્ટ આજ્ઞા કરી શરીર છે કે હરિ ગુરુ વૈષ્ણવમાં ભેદ ન માનો, ત્રણેય સ્વરૂપ એક જ છે.
તમે ઠાકોરજીને જેટલો પ્રેમ કરો એટલે તમારા ઘરે આવતા તમારા વૈષ્ણવ પણ કયા ભગવદીઓ, ઓલા વંચક મારા જેવા નહીં. ઓલો બગલો આમ એવો ડાયો ડાયો થઈને બેઠો હોય નદી કિનારે, આપણને એમ થાય એવું બાપા આના જેવું તો કોઈ ભગત નહીં, પણ એ ઠગ ભગત. માછલું આવે ને એની રાહ જોતો હોય ક્યારે આવે ને ટપક મોઢા મૂકી દઈએ. તો આવા વંચકોની વાત નથી, ભગવદીઓની વાત છે. બોલો હરિરાય મહાપ્રભુ. હમ વલ્લભાધીશ સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, બાકી આને સ્પર્શ કરો આપણા બસની વાત નથી. વ્યાસીએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોયું કે નજીકના ભવિષ્યમાં સાચા ધર્મનો ક્ષય થશે અને પાખંડ ધર્મોને જાતે જ ઉત્પત્તિ થશે. અત્યારે છે જ ને, કેટલા ધર્મ પ્રગટ થાય બિલાડી ટોપની જેમ, અને ક્યાં વિલીન થઈ જાય ખબર નથી પડતી. એનું કોઈ ઓથેન્ટિક પેલું નથી. જાતે જાતે બધા નક્કી કરી લે અમે ભગવાન. એ પાખંડ ધર્મો સવા સમાજ પર છવાઈ ન જાય તેને માટેનો ઉપાય તેમણે શોધી કાઢ્યો અને મૂળ શ્લોકમાં સર્વ વર્ણાશ્રમ પરથી કહ્યું. એનો અર્થ એ થાય છે કે વ્યાસ મુનિઓ સમગ્ર સૃષ્ટિના સર્વ ધર્મોના, સર્વ વર્ણના અને સર્વ આશ્રમના લોકોના શ્રેય માટે ઉપાય શોધ્યો. વેદમાં એમાં સ્ત્રીઓને ક્ષુદ્રોનો અધિકાર નહોતો, એ સમજાય નહીં. તો હવે આ બધાનું કરવું શું? આ બધાના ઉદ્ધાર માટેનો ઉપાય વ્યાસીએ શોધી કાઢ્યો. કયો? ભાગવત. હવે અત્યારે ભાગવતમાં એ લોકો દ્રવ્યની વાતો કરે છે, એટલે કળિયુગમાં લખ્યું જ છે કે આ બધું થાય. ચ પદથી સર્વ વર્ણ, સર્વ આશ્રમ ઉપરાંત સર્વ દેશ કાલ આદિના લોકોના શ્રેય માટે પણ ઉપાય શોધી કાઢ્યો, એવો અર્થ છે. આનાથી એ સાબિત થાય છે કે વર્ણ, આશ્રમ, દેશ, કાલ સિવાયના જે ધર્મો ફૂટી નીકળ્યા, હમણાં જ મેં કીધું ને બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળે છે, તે પાખંડ ધર્મો છે. આ પાખંડમાં લોકોના જીવનમાં હાનિ ન થાય તેવો ઉપાય શોધવા માટે વ્યાસ મુનિએ પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું. વ્યાસ મુનિ અત્યંત બુદ્ધિશાળી અને વિચારવંત હતા. કેમ? ઠાકોરજીના જ્ઞાનાવતાર હતા. તેથી તેમને લોકોનું હિત થાય તેવી સત્ય અને લાભકારક પ્રવૃત્તિ કરવાની સ્ફુરણા થઈ. વ્યાસ મુનિની તીક્ષ્ણ બુદ્ધિ અને દીર્ઘ દ્રષ્ટિને મૂળ શ્લોકમાં અમોઘ દક પદથી કહી છે.
યજ્ઞ સર્વ વર્ણ અને આશ્રમ માટે હિતકારક છે. હવે પછીના શ્લોકમાં કહે છે, આ શ્લોકમાં વ્યાસજીના કર્મ અંગે કહેવામાં આવશે. ચાતુર્હોત્રમ કર્મ શુદ્ધ પ્રજાનામ વેશ્ય વૈદિકમ વ્યદધ્યાત સંતયે વેદમેકમ ચતુર્વેદમ. અર્થ, ચાતુર્હોત નામનું કર્મ પ્રજાના કલ્યાણ માટે સરળ છે અને તે ઉપયોગી થઈ શકે એમ વ્યાસ મુનિના ધ્યાનમાં આવ્યું ત્યારે વૈદિક કર્મના શુદ્ધ સ્વરૂપના યજ્ઞના પ્રચાર માટે વેદના ચાર ભાગ પાડ્યા. કોણે? વ્યાસજી. યજુર્વેદ, સામવેદ, ઋગ્વેદ, આ ચાર વેદના એણે ચાર વેદ પાડ્યા. સુબોધિની અહીં શંકા થાય છે કે યજ્ઞ પણ કાલને આધીન છે. હવે ત્યારે યજ્ઞ ફલિત થતા હતા, અત્યારે નથી થતા. કાળ, કર્મ, કર્તા, દ્રવ્ય કશું શુદ્ધ જ નથી. તો શુદ્ધ ન હોય. આજે તમને કહેવામાં આવે કે આ દવા તમે ગાયના દૂધ હારે લ્યો મહિનો તો ક્ષયમાં પાંચસો ટકા. હવે તમે ગાયનું દૂધ લેતા હો, ઓલો વિશ્વાસ કરીને ડબલ પૈસા, એ ગાયના દૂધના બદલે તમને કેમિકલવાળું ડુપ્લિકેટ આપતો હોય તો મહિનામાં તમે બીમાર પડો કે હાજા થાવ પાછા. તો અત્યારે પરિસ્થિતિ કળિયુગમાં આવી છે. અહીં શંકા થાય કે યજ્ઞ પણ કાલને આધીન છે, તો પછી યજ્ઞથી સર્વનું કલ્યાણ થાય કેવી રીતે? એનું સમાધાન કરતા કહે છે, યજ્ઞ એ ઋષિ સંબંધીનું જ્ઞાન છે, તેથી તે કલ્યાણકારી છે. એવું સાબિત કરવા માટે કોઈ પણ દલીલની જરૂર પડતી નથી. દલીલો અથવા ખાસ પ્રયત્નો તો આધિ દૈવિક અને કાલ દોષોને દૂર કરવાના ઉપાય માટે કરવી પડે છે. આધિદૈવિક દોષો અને કાળકૃત દોષોને દૂર દૂર કરવાને વિષ્ણુ ભગવાન સમર્થ. બધામાં સમર્થ કોણ? ઠાકોરજી. દેવો થાકે ને હારે. ઓલા ઇન્દ્રનું લૂંટાઈ ગયું બધું, કોના શરણે ગયા? ઠાકોરજીના. શંકર ભગવાન મૂંઝાય, કોના શરણે જાય? ઠાકોરજીના. બ્રહ્મા તો ઓલરેડી છે જ. શાસ્ત્રમાં સૌ વિષ્ણા વ્યાખ્યો ધ્યેયો ન સાવ એમ કહેવામાં આવ્યું છે. એનો અર્થ તે કાળ વિષ્ણુની જેમ યજ્ઞનું પણ નિવારણ કરી, પ્રભુ બધા નિવારણ કરી શકે. તમે બધે મૂંઝાવ ને પછી આપણે શું કરીએ? છેલ્લે જેવી ઠાકોરજીની ઈચ્છા. ટોપી પેલા બોલી હોત તો ઠાકોરજી અત્યારે બધું તારા હિતનું જ કર્યું હોત.
પછી સો ચૂહા માર કે બિલ્લી હજકો ચલે ઈલાબેનની જેમ. પહેલેથી ને સમજી ગયું હોત, પણ પહેલેથી સમજી જાય તો તો બેડો પાર થઈ જાય. હજી એનો બેડો પાર થવામાં વાર છે, એટલે રખડી ભટકીને વલ્લભના શરણે આવે. બોલો વલ્લભ.